શું તમે તમારા રૂપિયાને તમારા માટે કામ કરવાનો વિચાર કરો છો? તો આ 90 સેકન્ડનો વિડીયો તમારા માટે છે. મ્યુચ્યુઅલ ફંડ એ એવું સાધન છે જ્યાં રોકાણકારોના રૂપિયા ભેગા કરવામાં આવે છે અને આ ભેગા કરેલા રૂપિયા નિષ્ણાંત ફંડ મેનેજર દ્વારા સંચાલિત થાય છે, જે સમય જતાં તમારી સંપત્તિ વધારવામાં મદદ કરે છે. ચાલો સમજીએ કે ઘણા લોકો તેમના નાણાકીય સફર માટે મ્યુચ્યુઅલ ફંડ્સને શા માટે પસંદ કરે છે. મ્યુચ્યુઅલ ફંડમાં રોકાણ કરવાથી તમારા રૂપિયા ઘણી બધી કંપનીઓમાં અને સેક્ટર્સમાં વહેંચાઈ જાય છે. આને ડાયવર્સિફિકેશન કહેવાય છે અને એ કારણે જોખમ ઓછું થાય છે. એસઆઈપી એટલે કે સિસ્ટમેટિક ઇન્વેસ્ટમેન્ટ પ્લાન દ્વારા માત્ર 100થી પણ તમે રોકાણ શરૂ કરી શકો છો. વિવિધ લક્ષ્યો, જેમ કે રિટાયરમેન્ટ માટે બચત કરવી કે બાળકોના ભવિષ્ય માટે યોજના બનાવવી કે ટેક્સ બચાવવા માટે મ્યુચ્યુઅલ ફંડમાં અલગ અલગ સ્કીમ ઉપલબ્ધ હોય છે. જ્યારે પણ જરૂર પડે ત્યારે મ્યુચ્યુઅલ ફંડમાં પૈસા પરત મેળવવાની સુવિધા હોય છે, એટલે કે તેમાં લિક્વિડિટી સારી હોય છે. ભારતમાં મ્યુચ્યુઅલ ફંડ સેબી દ્વારા નિયંત્રિત થાય છે, જે રોકાણકારોની સુરક્ષા અને પારદર્શકતા માટે કામ કરે છે. અને સૌથી મહત્ત્વની વાત, લાંબા ગાળે રોકાણ કરવાથી મ્યુચ્યુઅલ ફંડ ભવિષ્યમાં મોટું મૂલ્ય આપી શકે છે અને સંપત્તિ રચનામાં મદદરૂપ બને છે. મોટી શરૂઆતની જરૂર નથી, શરૂઆતની જ જરૂર છે. મ્યુચ્યુઅલ ફંડ રોકાણ બજારને જોખમને આધીન છે. રોકાણ કરતાં પહેલાં તમામ યોજના સંબંધિત દસ્તાવેજો ધ્યાનથી વાંચો.